નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સમ્રાટ ચેનલમાં સુરત વરાસા વિસ્તારમાં આવેલ જગદીશ નગરમાં આવેલ જગદીશ્વર મહાદેવના મંદિરે હજારો ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો આજે ભારતભરમાં શિવરાત્રીનો પાવન દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે જગદીશ્વર મહાદેવના મંદિરે અલગ રીતે મહાદેવની સ્થિમ તૈયાર કરવામાં આવી મહાદેવના દર્શન માટે લોકોની લાઈનો લાગી

સવારથી પાંચ વાગ્યાથી તે બપોરના અગિયાર વાગ્યા સુધી દર્શનાર્થી ભાઈઓને અંદર અભિષેક માટે છૂટી હતી અને ખૂબ લાંબી લાઈન ખૂબ વિશાળ સંખ્યામાં જન્મેદની હતી અને માણસો ખૂબ પ્રેમથી ભક્તિભાવથી શ્રદ્ધા ભાવથી ભગવાનની પૂજા પૂજા કરવા માટે આવ્યા હતા બહેનો પણ ખૂબ પૂજા માટે આવેલા હતા અને બપોરે બાર વાગે આરતી થઈ આરતી પૂર્ણ થયા પછી આંગની પ્રસાદી વેચવામાં આવી દરેક ભાવિ ભક્તોને આંગની પ્રસાદી અઢી વાગ્યા સુધી બે કલાક વેચવામાં આવી ત્યારબાદ ભગવાનની શ્રીંગાર પૂજા કરવામાં આવી ત્યારબાદ સાંજે સાત વાગે ભગવાનની શ્રીંગાર પૂજા આરતી કરી આરતી પૂર્ણ થયા પછી ફરી પાછી પ્રસાદી વેચી અને હવે રાત્રેના નવથી રાત્રિના બાર વાગ્યા સુધી ધૂન ભજન કીર્તનનું આયોજન છે અને બીજી બાજુ ભગવાન જગદીશ્વર મહાદેવનો રુદ્રાભિષેક ચાલુ રહેશે અને રાત્રે બાર વાગે ફરી પાછી મહાપુજાની આરતી થશે અને આરતી પૂરી થયા પછી ફરી પાછી ભાનની પ્રસાદી વેચવામાં આવશે દરેક ભાવિક ભક્તોને જગદીશ્વર મહાદેવ હતી હું હારતીનો લાભ લેવા તેમજ ધામની પ્રસાદી લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં પાઠવવા આપું છું અને પ્લસ કે આજે દર વર્ષની જેમ કાંઈક નવું અમે આ બાજુ એક થીમ બનાવેલી છે જે આદિયોગીની થીમ જે છે જે આપણે સદગુરુ જે બનાવે છે એ પ્રમાણે આદિયોગીની થીમ છે જ્યાં લોકો આને સેલ્ફી પોઈન્ટ પણ છે સવારના માણસો ખૂબ ભીડ હતી અહીંયા સેલ્ફી લેવા માટે અને દર વર્ષે આપણે કાંઈક નવું કરી અને ભક્તોને અહીંયા વધુને વધુ દર્શન કરવા માટે આવે એવી આપણે ભગવાનને ભાવના કરી ભગવાનના આશીર્વાદ બધા ઉપર બધા ઉપર બન્યા રહે એવી પ્રાર્થના કરી છે જય ભોળાનાથ જય જય મહાદેવ